કેમ છો વિદ્યાર્થી મિત્રો? LCR શ્રેણી પરિપથ માટેના પાર્ટ 1 અને પાર્ટ 2ના વિડીયોઝ લેક્ચર તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તેની અંદર તમને સ્ક્રીન પર દેખાતું હશે એ મુજબના ટોપિક કવર કરેલા છે અને જે તમને અહીંયા બોર્ડ પર દેખાતા હશે. આગળના પાર્ટ 1, પાર્ટ 2ની અંદર આપણે LCRની રચના, તેમાં અવરોધ, કેપેસિટર અને ઇન્ડક્ટરમાં ફેઝર ડાયાગ્રામ ઉપરથી આજે રચના દોરેલી છે તે, તેના સમતુલ્ય વોલ્ટેજ ઇમ્પિડન્સનું સમીકરણ તેમજ ફેઝર ડાયાગ્રામ અને વોલ્ટેજ અને પ્રવાહ આઈ વચ્ચે જે કળા તફાવત હોય તેનું સમીકરણ, આટલા સુધી આપણે અહીંયા LCR શ્રેણી પરિપથના ટોપિકમાં કવર કરેલું છે. હવે સ્ક્રીન પર તમને દેખાતું હશે એ મુજબ આગળના આપણા આટલા ટોપિક આજે કવર કરવાના છે. હાય, હું છું મિહિર, તમારો physics teacher. Let's get started. પ્રશ્ન કંઈક આ મુજબ છે કે વોલ્ટેજ અને પ્રવાહનો આલેખ જે તમને અહીંયા સ્ક્રીન પર દેખાતું હશે, આ પ્રમાણેનું જ્યારે LCR શ્રેણી પરિપથ હોય ત્યારે તેમાં જે ફાઈ જેટલો કળા તફાવત હોય તો તેમાં આ પ્રમાણેનો આલેખ રહેશે અને તેનો ફેઝર ડાયાગ્રામ પણ તમને અહીંયા દેખાતો હશે. LCRની અંદર અનુનાદની ઘટના વખતે સમીકરણો કેવા હશે એ આપણે જોવાનું છે. તો પ્રશ્ન કંઈક આ મુજબ હશે. LCR શ્રેણી પરિપથમાં અનુનાદ સમયે આવૃત્તિનું સમીકરણ આપણે અહીંયા મેળવવાનું છે. તો એના માટે પહેલાં તો ફેઝર ડાયાગ્રામ જોઈ લઈએ આપણે. તો હવે અહીંયા જ્યારે અનુનાદ થાય ત્યારે આ બંનેના વોલ્ટેજ કેવા થઈ જાય? સરખા થઈ જાય. અને સદિશોના નિયમ મુજબ જ્યારે બે સદિશો આ રીતે સામસામે હોય, એક જ રેખામાં હોય, પણ બંનેના વેલ્યુ કેવા હોય? સેમ હોય, ત્યારે આ બંનેનું પરિણામ શું થઈ જાય? ઝીરો થઈ જશે. માટે અનુનાદની ઘટનામાં અહીંયા વીસી અને વીએલ આ બંને સદિશો એકબીજાની અસરને શું કરશે? આ પ્રમાણે નાબૂદ કરી નાખશે. માટે હવે તમે જસ્ટ વિચારો, આ બંને સદિશો આ પ્રમાણે ગાયબ થઈ ગયા તો અહીંયા આ સદિશોમાં કયો સદિશ ફક્ત આપણને મળ્યો? તો VR, એટલે કે અવરોધનો જે વોલ્ટેજ સદિશ હતો એ જ તમને મળશે અહીંયા. માટે અહીંયા જે પરિણામી સદિશ હશે એ કોના બરાબર થશે? અવરોધના વોલ્ટેજના સદિશના મૂલ્ય જેટલો જ થવાનો છે. માટે આને, આ ઘટનાને શું કહે છે આપણે? અનુનાદની ઘટના કહે છે. તો હવે VC equal to VL સમીકરણ લઈને તેના માટે સમીકરણ શું મળશે આપણે એ જોઈ લઈએ. માટે અનુનાદ થાય ત્યારે VC equal to VL આપણે લખી શકીએ છીએ. અને અહીંયા આપણને ખબર છે તે મુજબ કે VC equal to થશે I into XC અને VL equal to થશે I into XL, બરાબર? અને તે જ મુજબ અહીંયા XC બરાબર આપણને ખ્યાલ છે કે 1 અપોન ઓમેગા સી થાય અને XL બરાબર થશે ઓમેગા એલ. તો આ મુજબ ખાલી આપણે VC અને VLના આ બંને સમીકરણ અહીંયા મૂકીશું. અનુનાદની ઘટનામાં જ આ પ્રમાણે સમીકરણ થઈ શકે અને એના માટે જ આપણે અહીંયા સાદુરૂપ આપવાનું છે. માટે આ બંનેના સ્ટેપ જ્યારે અહીંયા મૂકીએ તો VC બરાબર અહીંયા શું લખેલું છે? I into XC.
equal to VL બરાબર શું છે? I into XL. અને હવે જુઓ, કેમ કે અહીંયા રચના કેવી છે? શ્રેણી જોડાણ, એટલે બધામાંથી વહેતો પ્રવાહ કેવો હશે? કોમન આઈ. માટે અહીંયા જે આઈ હશે એ સામ સામે કેન્સલ થઈ જશે, માટે અહીંયા વધશે એક્સસી ઇક્વલ ટુ એક્સએલ. હવે એક્સી બરાબર અહીંયા કેટલા છે? વન અપોન ઓમેગા સી, એટલે કે one upon omega C equal to XL બરાબર કેટલા થશે? તો ઓમેગા એલ. બોલો, ક્લિયર છે? અને હવે આપણે એક કામ કરીએ અહીંયા કે આ ઓમેગાને ત્યાં સામે મોકલીએ અને એલને અહીંયા નીચે મોકલીએ, તો કે આ પ્રમાણે લખાશે કે one upon LC equal to omega square, બરાબર? અને હવે આપણે એક કામ કરીએ, ઓમેગા બરાબર લખીએ તો સ્ક્વેર અહીંયા જશે એટલે વર્ગમૂળ થઈ જશે, માટે ઓમેગા બરાબર વન અપોન વર્ગમૂળની અંદર એલસી. આ પ્રમાણે અહીંયા તમને આજે સમીકરણ મળ્યું. આ ઓમેગાને આપણે શું કહીએ છીએ? આને આપણે કોણીય આવૃત્તિ તરીકે ઓળખીએ છીએ, બરાબર? અનુનાદ સમયે આવૃત્તિનું સમીકરણ અહીંયા મેળવવાનું છે. ઓકે, તો કોણીય આવૃત્તિમાંથી આવૃત્તિમાં જવું હોય તો એનું સમીકરણ તમને ખ્યાલ આવવું જોઈએ. કોણીય આવૃત્તિ બરાબર જો લખવું હોય આવૃત્તિની અંદર તો કંઈક આ પ્રમાણે લખાશે કે ઓમેગા ઇક્વલ ટુ થશે ટુ પાઈ એફ. હવે આ બંને ઓમેગાને સરખાઈ દઈએ, તેથી આપણે આવું કંઈક લખી શકીએ કે two pi F equal to આના બરાબર ઓમેગા છે અને ઓમેગા બરાબર આ છે, તો આ બંને ઇક્વલ થઈ જાય, એટલે વન અપોન અંડર રૂટની અંદર એલસી. આપણે એફ જોઈએ, એફને કહેવાશે આવૃત્તિ, ટુ પાઈ નીચે મોકલો, માટે સ્મોલ એફ ઇક્વલ ટુ થશે વન અપોન ટુ પાઈ વર્ગમૂળની અંદર એલસી. તો આ તમારું થઈ ગયું અનુનાદ સમયે આવૃત્તિનું સમીકરણ અને આ તમારું થશે અનુનાદ સમયે કોણીય આવૃત્તિનું સમીકરણ. આ પ્રમાણે કંઈક આપણે અનુનાદ સમયે આપણને આવા બે સમીકરણ મળશે. અનુનાદની ઘટના જ્યારે LCRની અંદર થાય છે ત્યારે એ સમયે ભલે પરિપથની અંદર તમે એલ, સી અને આર ત્રણેય જોડેલા હોય, પણ જ્યારે અનુનાદ થાય ત્યારે એલ અને સીના વોલ્ટેજ કંઈક એ પ્રમાણે સેટ થયેલા હોય જેથી આ બંને પરિપથમાંથી ગાયબ થઈ જાય, એટલે પરિપથની અંદર ફક્ત અવરોધ જ હોય એવું તમને જાણ થશે. એટલે હવે એક આલેખ તમને ચોપડીમાં આપેલો છે, જે તમને સ્ક્રીન પર દેખાતો હશે કે અવરોધના બે અલગ અલગ મૂલ્યો માટે કોણીય આવૃત્તિનું કંઈક આલેખ કંઈક આ પ્રમાણે છે, જે તમને વચ્ચેના ભાગમાં દેખાતું હશે કે પીક વેલ્યુ તમને અહીંયા મળતી હશે. ચલો હવે આગળ વધીએ. તો અહીંયા સ્ક્રીન પર દેખાય એ મુજબ આપણે અત્યાર સુધીમાં LCRની અંદર રચના, ત્રણેયના સેપરેટ વોલ્ટેજના સમીકરણો, જો પ્રવાહ આ હોય ત્યારે, તેમજ સમતુલ્ય વોલ્ટેજ સપ્લાય એટલે કે એસી સપ્લાયનું સમીકરણ, તેમજ સમતુલ્ય અવરોધ એટલે કે ઇમ્પિડન્સનું સમીકરણ, અને તેમજ જ્યારે કળા તફાવત હશે તો એનું સમીકરણ, અને જ્યારે અનુનાદ થાય તે સમયે ઓમેગા અને એફનું સમીકરણ, આટલા ટોપિક આપણે અહીંયા સુધી કવર કરેલા છે.
તો હવે આગળનો પ્રશ્ન કંઈક આ પ્રમાણે છે કે LCR શ્રેણી પરિપથમાં પાવરનું સમીકરણ આપણે મેળવવાનું છે, તેમજ તેમાં આવેલા પાવર ફેક્ટરની સમજૂતી આપણે આપવાની છે. હવે અહીંયા આપણે એ સમજવાનું કે પાવર ફેક્ટર શું હશે. એ પહેલાં આપણે પાવર બરાબર થાય P equal to VI, voltage અને પ્રવાહના ગુણાકાર. તો આપણે અહીંયા પહેલાં એ સમજવું પડશે કે જ્યારે LCR શ્રેણી પરિપથ હોય તો એ સમયે વોલ્ટેજનું સમીકરણ શું હશે તેમજ પ્રવાહનું સમીકરણ શું હશે. આપણને આગળની બધી થિયરી ઉપરથી એટલું ખબર પડી ગઈ, LCRની અંદર જ્યારે શ્રેણીમાં હોય ત્યારે વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચે કળા તફાવત ફાઈ જેટલો હોય છે અને એના આધારે જ આપણે અહીંયા સમીકરણ અહીંયા ધારવાનું છે. તેમજ તમને સ્ક્રીન પર દેખાતું હશે કે LCR શ્રેણી પરિપથમાં જે ફેઝર ડાયાગ્રામ હશે કે આ પ્રમાણે હશે અને ડાયાગ્રામમાં તમે જોઈ શકો છો કે જે વોલ્ટેજ હશે એ પ્રવાહ કરતાં ફાઈ જેટલો પાછળ હશે, માટે જે પ્રવાહ હશે એ વોલ્ટેજ કરતાં કેટલો હશે? આગળ હશે. તો આના આધારે જ આપણે અહીંયા સમીકરણ લખવાનું છે. તો ધારો કે LCR શ્રેણીમાં વોલ્ટેજ V બરાબર વીએમ સાઇન ઓમેગા ટી. તો વોલ્ટેજ જો આ મુજબ હોય, કેમ કે LCRમાં જે પ્રવાહ હશે એ ફાઈ જેટલો આગળ હશે, તો એનું સમીકરણ કંઈક આ પ્રમાણે લખી શકીએ કે તેમજ પ્રવાહ I equal to Im sine omega t, આના કરતાં ફાઈ જેટલો આગળ હશે એટલે કે પ્લસ ફાઈ. આ તમારું સમીકરણ 2 થશે. ઓકે, અને હવે આ બે સમીકરણને આપણે અહીંયા મૂકવાના છે અને આપણે એનું સાદુરૂપ આપીશું, બરાબર? તેથી સમીકરણ 1 અને 2 પરથી પાવર P equal to વીનું સમીકરણ વીએમ સાઇન ઓમેગા ટી અને આઈનું સમીકરણ Im sine omega t plus phi. Complete. અને હવે વીએમ આઈએમને જોડે રાખીએ, માટે પી ઇક્વલ ટુ થશે Vm Im sine omega t અને આ હશે આપણું sine omega t plus phi. તો આ તમારું LCR માટે પાવરનું સમીકરણ જ છે, પણ આ જે પાવરનું સમીકરણ છે એ જે તે સમયે જે વોલ્ટેજ અને પ્રવાહ હશે એના આધારે જે તે બિંદુએ તમને જે આલેખ દેખાતો હશે આકૃતિમાં, તો જે તે બિંદુએ તમને પાવરનું સમીકરણ આપે છે. તો આવા પાવરને આપણે કહીશું તત્કાલીન પાવર અથવા તો તાક્ષણિક પાવર. આપણે અહીંયા જોયું છે સરેરાશ પાવર, માટે આ સમીકરણમાં સરેરાશ અપ્લાય કરીશું. તેથી સરેરાશ પાવર આપણે કંઈક આ પ્રમાણે લખીએ છીએ. તો બંને બાજુ સરેરાશ અપ્લાય કરીએ આપણે, કે આ પ્રમાણે થશે. હવે અહીંયા જે વીએમ અને આઈએમ છે એ અચળ વેલ્યુ છે, એ કોઈ પણ સમયે આની વેલ્યુમાં કોઈ ચેન્જ ના આવે. માટે યાદ રાખો કે જ્યારે કોઈ વસ્તુ અચળ હોય એનું સરેરાશ એની જ રહેશે, એટલે આનું સરેરાશમાં કોઈ ચેન્જ આવશે નહીં. માટે સરેરાશ પી બરાબર, આને સરેરાશમાંથી આપણે બહાર લઈ લઈએ કેમ કે આ અચળ છે. હવે જે પાછળના જે બે સ્ટેપ દેખાય એનું સરેરાશ શું થશે એ આપણે અહીંયા ચેક કરવાનું છે. હવે અહીંયાથી આગળ કેવી રીતે જવાય એના માટે એક હિન્ટ તમને લખી દઉં, જેથી તમને આઈડિયા આવે કે આપણે આગળનું સ્ટેપ શું થશે, કે 2 sine alpha sine beta આવું હોય તો સમીકરણ કંઈક આ પ્રમાણે લખી શકીએ: cos alpha minus beta minus cos alpha plus beta. Okay, તો આ જ મુજબ તમારે અહીંયા પણ કરવાનું છે. હા, અહીંયા ટુ છે, આ જગ્યાએ કોઈ જગ્યાએ તમને ટુ દેખાતા નથી, માટે આપણે શું કરીશું? આગળ ઉપર નીચે બે વડે મલ્ટીપ્લાય કરી દઈશું અને પછી આ મુજબ આપણે આનું આ સ્ટેપ લખીશું. હવે અહીંયા જેમ આલ્ફા અને બીટા છે એ મુજબ આપણે ધારો કે આ ઓમેગા ટીને આલ્ફા લઈ લઈએ અને ઓમેગા ટી પ્લસ ફાઈને બીટા લઈ લઈએ, જેથી તમને અહીંયા ઇઝી રહે સમજવું. ઉપર નીચે બે વડે મલ્ટીપ્લાય કરી દઈએ અને હવે આ સમીકરણ મુજબ નીચે શું થશે? સરેરાશ અને બ્રેકેટમાં લખીએ કે કોસ આલ્ફા માઇનસ બીટા, તો કોસ કૌંસની અંદર આલ્ફા માઇનસ બીટા એટલે ઓમેગા ટી માઇનસ આ કરીએ તો ઓમેગા ટી ઉડી જશે અને માઇનસ ફાઈ અહીંયા વધે છે. પછી નિયમનો માઇનસ, પછી કોસ આલ્ફા પ્લસ બીટા એટલે કે cos omega t plus omega t plus phi કરીએ તો અહીંયા આવશે ટુ ઓમેગા ટી પ્લસ phi અને આ આ પ્રમાણે રહેશે. બોલો, કમ્પ્લીટ. અને હવે ફરીથી સ્ક્રીન પર તમને દેખાતું હશે કે જ્યારે કોસમાં ખૂણામાં માઇનસ હોય એ પ્રમાણે સાઇન ટેનની અંદર, ત્યારે કોસ જ એક એવી રાશિ હશે કે જે ભલે ખૂણામાં માઇનસ હશે તો પણ એને તમે પ્લસમાં લખી શકો, જ્યારે સાઇન અને ટેનમાં આવું શક્ય નથી. તેમજ બીજું અહીંયા જે તમને અહીંયા cos two omega t plus phi દેખાય, એ જ મુજબ જ્યારે sine two omega t plus phi લઈએ અને એનું જ્યારે એક ચક્ર દરમિયાન એટલે કે એક તરંગ દરમિયાન તમે સરેરાશ લો ત્યારે એનો જવાબ હંમેશા શું આવશે? શૂન્ય મળશે. માટે એ મુજબ આગળના સ્ટેપ આપણને આ પ્રમાણે મળશે. આને પ્લસમાં લખીએ અને અહીંયાથી મેં હવે સરેરાશ દૂર કરી દીધો. કેમ કે અહીંયા કોઈ ટી વાળો સ્ટેપ નથી કે જેના આધારે કોસ બદલાતો હશે, એટલે આ શું થઈ ગયું? અચળ, અને અચળનું સરેરાશ હંમેશા એનું જ આવશે. અને આ જે દેખાય આનો જે સરેરાશ હશે એ શું આવશે? તો કે શૂન્ય આવશે. તો આ પ્રમાણેનું અહીંયા સ્ટેપ મળ્યું છે આપણને. તો જલ્દીથી સ્ક્રીનશોટ લઈ લો પહેલાં. હવે આગળ અહીંયા જે નીચે ટુ દેખાય છે તમને, ત્યાં આપણે રૂટ ટુ રૂટ ટુ કરીને લખીએ તો આગળ સ્ટેપ કંઈક આ પ્રમાણે થશે. માટે સરેરાશ પાવર પી બરાબર Vm upon under root two into Im upon under root two અને એ આવશે કોસ ફાઈ. અને હવે તમને જો ખ્યાલ હોય તો વીએમ અપોન અંડર રૂટ ટુને આપણે કહીએ છીએ વીઆરએમએસ અને આઈએમ અપોન અંડર રૂટ ટુને આપણે કહીએ છીએ આઈઆરએમએસ. તો અહીં લખી દઈએ કે અહીં વીઆરએમએસ બરાબર તેમજ આઈઆરએમએસ બરાબર, તો એ લખ્યું છે મુજબ કે વીઆરએમએસ બરાબર વીએમ અપોન અંડર રૂટ ટુ. હવે આની કોઈ સાબિતી આપણે આપવાની નથી, પણ વીઆરએમએસ અને વીએમમાં શું ફરક હશે જો એ તમારે સમજવું હોય તો જરૂરથી કોમેન્ટમાં જણાવજો, તો હું એના ઉપર અલગથી એક શોર્ટ વીડિયો બનાવીને મૂકીશ જેને તમે જોઈ શકો છો. તો આ મુજબ સમીકરણ આગળ કેવું થશે? તો આ હશે આપણું LCR શ્રેણી પરિપથ માટે સરેરાશ પાવરનું સમીકરણ. એ લખી દઈએ, આ છે આપણું સરેરાશ પાવર. જ્યારે આ કોસ ફાઈ જે લખેલું છે આને આપણે કહીશું પાવર ફેક્ટર. જે આપણે અહીંયા પ્રશ્ન પૂછ્યો તો એ મુજબ તમારે અહીંયા સુધી લખવાનું રહેશે. અને હવે આગળ આપણે આના ખાસ કિસ્સાઓની ચર્ચા કરીશું. તો સ્ક્રીનશોટ લઈ લો પહેલાં.
હવે LCR શ્રેણી પરિપથની અંદર આપણો આ લાસ્ટ ટોપિક છે કે આગળ આપણે ચર્ચા કરીએ મુજબ કે જ્યારે સરેરાશ પાવર આપણને મળેલો હોય એની અંદર જે કોસ ફાઈ છે એને કહેવાશે પાવર ફેક્ટર. પાવર ફેક્ટર આને કેમ નામ આપ્યું છે એ હવે નીચે જે ટેબલ આપણે ડ્રો કર્યું છે એના પરથી તમને ખ્યાલ આવી જશે. આ પ્રકારના ચાર આપણે કેસના ઉપર ચર્ચા કરવાની છે. ફરીથી જ્યારે માની લો કે પરિપથમાં ફક્ત અવરોધ જોડેલો હોય તો એ સમયે વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચેનો કળા તફાવત કેટલો હશે? તો 0 ડિગ્રી જેટલો હશે. આ 0 ડિગ્રી તમે અહીંયા કોસ ફાઈમાં મૂકો, જે અહીંયા લખેલું છે, તો કોસ 0 કેટલા થાય? તો +1 થશે. કોસ ફાઈની વેલ્યુ +1 આવશે તો આ સરેરાશ પાવર તમને શું મળશે? VRMS અને IRMS, જે તમને જ્યારે ફક્ત અવરોધને આપણે એસી સપ્લાય લાગુ પડે ત્યારના સરેરાશ પાવર જેટલું જ અહીંયા મળે છે. તે જ મુજબ જ્યારે ઇન્ડક્ટર હશે, ઇન્ડક્ટરમાં તમને ખ્યાલ છે મુજબ વી અને આઈ વચ્ચેનો કળા તફાવત પાઈ બાય 2, તેવી જ રીતે કેપેસિટરમાં બી pi by 2, cos pi by 2 બંનેમાં શું થાય? તો 0 થશે. અને જ્યારે કોસ ફાઈની કિંમત જ 0 થઈ ગઈ તો સરેરાશ પાવર આખું તમને શું મળશે? આ પ્રમાણે 0 મળશે. તો અહીંયા તમને આ જોઈને તમને ખ્યાલ આવતો હશે કે અહીંયા આ જે સમીકરણ છે એ LCR જ્યારે ત્રણેય શ્રેણીની અંદર જોડેલા હોય ત્યારે સરેરાશ પાવરનું સમીકરણ આપણે અહીંયા દર્શાવે છે. પણ અહીંયા કોસ ફાઈ એક એવો ફેક્ટર છે જેના હિસાબે તમને અલગ અલગ પરિપથ માટે પણ સરેરાશ પાવરનું સમીકરણ મળી શકે છે. માટે આને આપણે કોસ ફાઈને શું નામ આપ્યું? Power factor. એક એવું ફેક્ટર જેના કારણે તમને અલગ અલગ કન્ડિશન માટે પાવરના સમીકરણ મળી જશે. તેમજ જ્યારે અનુનાદ હોય, હવે અનુનાદની ઘટના મુજબ તમને ખ્યાલ હશે કે જ્યારે કેપેસિટર અને ઇન્ડક્ટરના વોલ્ટેજ એક સરખા થઈ જાય, હવે આ એક સરખા થવાથી થશે શું? આની અંદર જ્યારે LCR ત્રણેય જોડેલા હોય ત્યારે વોલ્ટેજ સરખા હોવાથી ફક્ત પરિપથમાં તમને અવરોધ જ હોય એવું તમને લાગશે અથવા એવું થઈ જાય. જ્યારે ફક્ત અવરોધ જ હોય તો અવરોધ માટે કળા તફાવત કેટલો હોય? તો 0 હશે. એટલે અનુનાદની ઘટનામાં તમારો કળા તફાવત આવશે 0, કોસ ફાઈ અહીંયા થશે 1 અને અહીંયા સરેરાશ પાવર તમને અહીંયા અવરોધ જેટલો મળશે. માટે અનુનાદ હોય કે ફક્ત અવરોધ હશે પરિપથમાં, બંનેમાં સરેરાશ પાવરના સમીકરણ એક સમાન મળે છે. બોલો, ક્લિયર છે? સ્ક્રીનશોટ લઈ લો પહેલાં. તો સ્ક્રીન પર દેખાય છે એ મુજબ આપણે LCR શ્રેણી પરિપથ માટેના આટલા ટોપિક આપણે કવર કરેલા છે. બધા જ વિડીયોઝ એ આપણી યુટ્યુબ ચેનલની અંદર અવેલેબલ છે, તેમજ એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને I hope કે તમને અહીંયા LCR topic clear થઈ ગયો હશે. જો ક્લિયર થઈ ગયો હોય તો જરૂરથી કોમેન્ટમાં લખજો અને કોઈ ડાઉટ હોય તો પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો, જેને આપણે નેક્સ્ટ વિડીયોમાં કવર કરી લઈશું. અને આ જ પ્રમાણેના 2026 બોર્ડની અંદર ફિઝિક્સ વિષયમાં જેટલા પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નો હશે એના વિડીયો આપણી યુટ્યુબ ચેનલની અંદર અવેલેબલ છે, તો તમે આપણી ચેનલને ચેક કરી શકો છો. જો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, તેમજ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન દબાવજો, જેથી આપણે નવા અપડેશન તમે મિસ ના કરી શકો. See you next time.